રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ, ખેડૂત મિત્રોને ચણાનો પાક છે સુકાય છે, સુકારો આવ્યો છે, પીળો સુકારો આવ્યો છે, ચણા પીળા પડતા પડતા સુકાઈ જાય છે. ઘણા ખેડૂત મિત્રોના ચણા મોટા થઈ ગયા છે, એમાં ઈયળનો પ્રશ્ન છે. તો આપણે આજે ઈયળની વાતો કરશું અને ચણાના પાકની માલિપા ફાલની દવા અને ફૂગની દવાની પણ માહિતી કરીશું. એ પેલા ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપજો કે ઘણા બધા ખેડૂત મિત્રોને જીરું કર્યું છે અને જીરાના પાકની માલિપા ભયંકર સુકારો આવી રહ્યો છે અને સુકારા માટે ઘણા બધા ખેડૂત મિત્રો અલગ અલગ પ્રકારની દવાનો ઉપયોગ કરી રહ્યા છે. પરંતુ તમને સાચી અને સચોટ પરિણામ વાળી તમને જો દવા બતાવું તો તમારે એ દવાનો વારાફરતી ઉપયોગ કરવાનો છે. કમસે કમ 5 થી 7 દિવસના ગાળામાં બે વખત સ્પ્રે કરવો જરૂરી છે, અવશ્ય છે. તો એને માટે ખાસ કરીને તમે કોર્ટેવા કંપનીનું જે ગેલિલિયો વે આવે છે, ગેલિલિયોની ગેલિલિયો વે આવે છે, બરોબર છે, પિકોક્સીટ્રોબિન અને પ્રોપિકોનાઝોલ પંપે 40 ml લેખે આ ઉપયોગ કરો. અને સાથે અદામા કંપનીનું જે માસ્ટર કોપ આવે છે, બરોબર, કોપર સલ્ફેટ, આ બંને વસ્તુનો જો તમે ઉપયોગ કરશો તો તમને સુકારામાં સારામાં સારા પરિણામો મળશે. ઘણી વખત એવું હોય છે ખેડૂત મિત્રો કે હું જે દવાનું સજેશન કરું એ દવા કદાચ તમારા નજીકના વિસ્તારમાં કોમ્બિનેશન વાઇઝ તમને ન મળે, તો અલગ કોમ્બિનેશનમાં હજી તમને એક દવાની ભલામણ કરું છું કે ગોદરેજ કંપનીનું બિલિયર્સ, ગોદરેજ કંપનીનું બિલિયર્સ અને અદામા કંપનીનું માસ્ટર કોપ, જો તમને આ બંને કોમ્બિનેશનમાં દવા મળે તો પણ તમારે એમાં પરિણામો સારામાં સારા મળશે. આની અંદર એઝોસ્ટ્રોબિન આવે છે 18.2% અને ડાયફેનકોનાઝોલ આની અંદર આવે છે 11.4% એસસી ફોર્મ્યુલેશનમાં. તો આનું માપ તમારે નાખવાનું છે 25 ml અને આ નાખવાનું છે તમારે 40 ml. તો તમને આમ પણ સારામાં સારા પરિણામો મળશે. ઘણી વખત એવું હોય કે માસ્ટર કોપ ન મળે અને બિલિયર્સ અને ગેલિલિયો વે મળે તો તમે આમ પણ આ દવા તમે જીરોના પાકની માલિપા જે સુકારો આવ્યો છે અત્યારે, બરાબર છે, એમાં તમને સારામાં સારા પરિણામો મળશે. આમાંથી 25 ml લેખે આપવાનું છે, આમાંથી 40 ml લેખે તમારે આપવાનું છે, બરાબર છે. તો આ છે જીરામાં સુકારા માટેની વાત. જો જીરામાં ફાલ લેવરાવવો હોય તો તમે ગોદરેજ કંપનીનું ડબલ આવે છે, તમે એનો ઉપયોગ કરી શકો છો. કોરોમંડલનું ફેન્ટેક આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને નકર પછી અત્યારનો જે આ નવી ટેકનોલોજીનો જે રાજા બની બેઠો છે અને હરેક તમને કોઈ ખેડૂતોના મોઢે એમ જ કહેશે કે હિતેશભાઈ, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો, ફલમ ગ્રો, તો આ છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો. તમે આ પણ પંપે 25 ml લેખે આપી શકો છો. ચણા હોય, ધાણા હોય, વરિયાળી હોય, અજમા હોય કે કોઈ પણ પાકની મારી પાસે 25 ml લેખે તમે આનો ઉપયોગ કરી શકો છો, બરોબર છે. મેન વાત કરવાની છે કે ભાઈ, જીરાના પાકની માલિપા ધધડાટી બોલાવી દે એવી મોલો મશીનની થ્રીપ્સ આવી છે, જાતી નથી, કોઈના બાપનું કીધું માનતી નથી, બરાબર છે. તો ખાસ ખેડૂત મિત્રો, એવા સમય અને સંજોગોની માલિપા મારી નમ્ર વિનંતી છે, બે હાથ જોડી વિનંતી છે કે બે કોમ્બિનેશન વાળા, બે ટેકનિકલ વાળી બે દવાનો ઉપયોગ કરો અને એ પણ ફરજિયાત પૂરા પંપ છાંટીને કરો, વ્યવસ્થિત ઘાટી અને જાડી છાંટો. એમાં છે બાયર કંપનીનો જે સોલોમન આવે છે, પંપે 25થી 30 ml લેખે નાખો અને તેની સાથે વિનસેટ ક્રોપ સાયન્સ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું જે વિન્ચિન આવે છે એ પંપે તમે 40થી 50 ml લેખે આ બંને દવા કોમ્બિનેશનમાં ભેગી છાંટો તો તમને સારામાં સારા પરિણામો જોવા મળશે. અત્યારે સિંગલ પ્રોડક્ટમાં રિઝલ્ટ બતાતા જ નથી, કારણ કે આજે વાતાવરણ છે એ જીવાતનો સમૂહ લગ્નનું જે માહોલ હોય ને એવું એનું માહોલ થઈ ગયું છે. એટલા માટે આ બંને દવા તમારે છાંટવી જરૂરી છે. તમારા નજીકના વિસ્તારની માલિપા મળી જશે. હા, એક ડોઝ કદાચ તમને મોંઘો પણ થશે તો મોંઘો તો મોંઘો, પણ કર્યા વગર છૂટકો જ નથી. એટલા માટે બાયર કંપનીનું સોલોમન અને વિન્ચીનનો તમે ફરજિયાત પ્રમાણે ઉપયોગ કરી શકો છો. વાત કરીશું આપણે મેન ચણાના પાકની માલિપા, કે ચણાના પાકની માલિપા જે ખેડૂત મિત્રોને ચણા સુકાય છે, જે ખેડૂત મિત્રોને ચણા પાણી પાયા પછી જ વધારે પડતા સુકાય છે, એ ખેડૂત મિત્રો માટે ખાસ તમારે અદામા કંપનીનું જે માસ્ટર કોપ આવે છે, પંપે 40 ml લેખે કચ કચાવીને છાંટી દેવાનું છે. અને તેની સાથે સુમિટોમો કેમિકલ કંપનીનું જાપાનનું જે જીબ્રાલિક એસિડ આવે છે 40%, સીધું 40%, 0.001ની સીધું 40% આવે છે. 12.5 ગ્રામની પડીકેના તમે 10થી 12 પંપ કરી શકો છો અને 16 ગોઠાના વીઘા પ્રમાણે તમે 3થી 4 પંપ દવા જો નાખશો તો તમને બહુ સારા પરિણામો મળશે. ચણામાં સુકારા માટે આ બંને વસ્તુના પરિણામો બહુ સારા છે, ખરેખર જોરદાર પરિણામો છે. જે ખેડૂત મિત્રોને ચણા મોટા થઈ ગયા છે અને એમાં એના ફાલની દવા અને ઈળની દવા નાખવી છે, બરાબર છે, તો એ ખેડૂત મિત્રો ફાલની દવાની માટે તમે ફલમગુરુ આપી શકો છો, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું, પછી તમે ગોદરેજનું ડબલ પણ આપી શકો છો, બરાબર છે. આવી સારી પ્રોડક્ટો તમે આપી શકો છો. જો ઈયળ માટે વાત કરીએ તો ઈયળ માટે તમે ગોદરેજનું ગ્રાસ્ય આવે છે, એ તમે પંપે 10થી 12 ml લેખે આપી શકો છો. પછી એફએમસી કંપનીનું જે ઓરિજિનલ કોરાજન છે, ઓરિજિનલ કોરાજન આ રીતનું આવશે. અહીંયા એફએમસી લખેલું આવે છે અને અહીંયા એમએલ લખેલું આવે, અહીંયા કોરાજન લખેલું આવે અને બાબલો દોરેલો આવે. આ ઓરિજિનલ બોક્સમાં કોરાજન આવે છે. પંપે તમે 6 ml લખે કોરાજન પણ આપી શકો છો. અથવા તો જે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું લિબ્રોન આવે છે 1.9 ઇમામેક્ટિન બેન્ઝોએટ 1.9, એ પણ તમે આપી શકો છો. અથવા તો ધાનુકા કંપનીનું જે EM1 આવે છે, પંપે 10 ml લખી એ પણ આપી શકો છો. જો વાત કરીએ કે શરૂઆતના છંટકાવની માલિપા તમારે દવા મારવી હોય તો શરૂઆતના છંટકાવની માલિપા ફાલ તમે બેહારો છો ત્યારે કોઈ પોપટા હોતા જ નથી.
ત્યારે ફાલની દવા નાખો ને ત્યારે કોઈ પોપટા હોતા જ નથી, બરોબર છે. પોપટા હોય તો એની અંદર ચણા બે દાણા આવે ને અંદર, તો એવા સમય અને સંજોગોની મલપા જો એક વખત ઈયળની દવાનો રાઉન્ડ મારવાનું જો બંધ કરો તો વધારે સારું પડે. હા, જો તમને બતાતી હોય તો 100% ઈયળની તમારે દવા નાખવાની, પરંતુ હારો હારે જ આપણે દવાનો છંટકાવ કરી દઈએ એ વસ્તુ ખોટી પડે છે. પરંતુ જો તમે ફાલની દવા નાખો અને એની સાથે જો તમે ફૂગનાશક તમે દવા નાખો, ફાલની દવાની સાથે ચણામાં જો ફૂગનાશક દવા નાખો તો તમને એમાં સારું પરિણામ મળશે કે ચણામાં એક તો ફૂગ નહીં લાગે અને જે પોપટા બે છે હારા બે છે, ફૂગ નહીં લાગે એટલે પોપટો એકદમ ભરાવદાર દાણો થશે, કઠણ થશે અને વજનદાર થશે. અને આની કીધે ફાલ તો બેસે પણ સાથે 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 બધા ન્યુટ્રિશનો મળી રહે, ખાધા ખોરાકી પણ મળી રહે. એટલા માટે આ બંને વસ્તુ પહેલા છંટકાવની માલિપા જો તમે ઉપયોગ કરો તો તમને બહુ સારો એવો ફાયદો મળશે. બીજા છંટકાવની માલિપા તમે કદાચ ફૂગનાશક દવા બંધ કરો, નાખો તો વાંધો જ નથી, તો 100% સારું છે. પણ જો તમે બીજા છંટકાવ કદાચ ફૂગનાશક બંધ કરો અને બીજા છંટકાવની માલિપા તમારે જ્યારે ફલમગોળો વાપરો છો ત્યારે તમારે ઈયળની દવા ફરજિયાત પ્રમાણે વાપરવાની છે. કારણ કે આ દવા વાપર્યા પછી તમે અઠવાડિયા 10 દિવસે જ્યારે બીજો છંટકાવ કરો ત્યારે એમાં કોક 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 પોપટા અંદર બેહવા જ માંડે અને જ્યારે પોપટા બેહવા માંડે ત્યારે અંદર અમુક ટકા ધીમે ધીમે દાણાની શરૂઆત થવા માંડે. એટલા માટે એની સાથે જો તમે ઈયળની દવા ત્રણમાંથી ગમે એકનો ઉપયોગ કરો, બરોબર છે, લિબ્રોન છે, ગ્રાસા છે, કોરાજન છે કે પછી ધાનુકા કંપનીનું EM1 છે, એની સાથે ફલમગોળોનો બીજો સ્પ્રે તમારે કરવાનો છે. જો ફાલની દવાની વાત ગણીએ તો ખરેખર નિયમ અનુસાર 3 વખત ફાલની દવા નાખવાની હોય છે. કોઈ પણ પાકમાં ફૂલડા ઉગડ્યા પછી, એટલે કે એક પ્રકારની ઉંમર અવસ્થા થાય પછી છોકરો પરણાવે, આપણે એવી જ રીતે એને કોઈ પણ પાકની માલિપા ફૂલ ઉગડવા માંડે ત્યારથી માંડી અને અઠવાડિયા દિવસની માલિપા, એટલે કે 8 થી 10 દિવસની માલિપા જો તમે એને ટાઈમ ટુ ટાઈમ 3 સ્પ્રે આપણે 3 સ્પ્રે ફાલની દવાના નાખો તો કોઈ પણ પાકની માલિપા તમને 5%થી માંડી અને 20 થી 25% સુધીનું ઉત્પાદન હાઈ મળી શકે છે. એટલે કે ચણા કઈ વીઘે તમારો 100 મણ ન થાય, પણ બાજુવાળાને જો 25 મણ થયા હોય તો આપણે 30-32 મણ થાય, બાજુવાળાને જો 20 મણ થયા હોય, બરાબર છે, તો આપણે 22-25 મણ થાય એવી ગણતરી આપણે ઉત્પાદન લેવાનું હોય છે. નકર પછી ઢગલ પંચા દોડો, જે આપણને ભગવાન આપે, બરાબર છે, એ આપણે લઈ લેવાનું. જે ખેડૂત મિત્રોને એવું લાગતું હોય કે આ તો બધા ખર્ચા જ છે, બરાબર છે, એમને માટે આ વીડિયો અવોઇડ કરવો. પરંતુ જે મિત્રો ખેતીમાં ક્રાંતિ લાવવા માંગે છે, ભાવ આપણા નસીબની વાત નથી, પરંતુ જો આપણે પાક ઉત્પાદન કર્યો હોય અને એમાં જો ભાવનો ટલ્લો લાગી જાય આપણને તો બે પૈસા મળે ને છોકરાના લગ્ન બગન લીધા હોય ને તો ધામધૂમથી ફટાક્યા પોડીને કરી જલસા, બરાબર છે. તો આ હતી ચણા અને જીરાની માહિતી. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.